સાંસદ, ધારાસભ્ય, મંત્રી સુધી પણ અવારનવાર ડીએપી ખાતરની અછત લઈને રજૂઆતો કરી છે, છતાં સમસ્યાઓનો અંત નહીં. dhari તાલુકાના Chalala ગામ સહિતના વિસ્તારોમાં ડીએપી ખાતર ન મળતા ચલાળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રીબડિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સાંસદ, ધારાસભ્ય, મંત્રી સુધી પણ અવારનવાર ડીએપી ખાતરની અછતને લઈ રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનો અંત આવેલ નથી. amreli જિલ્લામાં ભાજપની જૂથબંધીના હિસાબે ખેડૂત હેરાન થઈ રહ્યો છે. ધનજીભાઈએ વધુમાં જણાવ્યું કે થોડા દિવસની અંદર આ ડીએપી ખાતરની સમસ્યાઓનો અંત નહીં આવે તો છૂટકે તમામ ખેડૂતોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગ પર જવું પડશે. થોડા દિવસો બાદ વાવણીની સિઝન આવશે તો શું ખેડૂત ડીએપી ખાતર વગર રહી જશે?